દીદી, અત્યારે આટલું પાણી રહ્યું છે. હવે આ છે મિત્રો સાપુતારા રસ્તા તરફ જતા આ ધોધ કહેવાય છે ડાંગનો, જે અત્યારે હાલ ચોમાસાની અંદર જ આ જોવા મળે છે, પછી ક્યારેય જોવા નહીં મળે. આ ખૂબ પ્રખ્યાત ધોધ છે આ. જોરદાર પાણી આવે હો. કેટલો ટાઈમ આ રહીએ? કેટલો ટાઈમ રહીએ આ પાણી? હે, કેટલો ટાઈમ રહીએ? એ ચોમાસાની અંદર અત્યારે આ તમે ચોમાસાનો નજારો જોઈ શકો છો. ખૂબ મજા આવે એવો મસ્તીનું વાતાવરણ છે અત્યારે. અને અહીં જંગલની અંદર અમુક વસ્તુ એવી થાય છે ને, એ મને બતાવવાના છે, બતાવું તમને, બહુ મજા આવશે એવો નજારો અત્યારે હાલમાં છે અહીંયા. તો મિત્રો, આ જે આમથી રસ્તો આવે છે સાપુતારા તરફથી અંદરનો, અને આ જંગલ વિસ્તારનો રસ્તો છે. આ ગેટ જંગલનો છે, અહીંથી અંદર પ્રવેશ થવાનું છે. અને વિડીયોમાં ખાસ બન્યા રહેજો, હું અમને તમને અંદરનો બધો નજારો તમને બતાવીશ, તમારા સુધી હું શેર કરવાનો છું. તો ખાસ કરીને લાઈક કરવાનું ન ભૂલતા. અને આ રસ્તો ક્યાં જાય છે એ ખબર નથી. આ રસ્તો આ સાપુતારા જાય છે.
સાપુતારા,
હા, સાપુતારા તરફ જાય છે અને સાપુતારાની આ ગોલાઈથી અંદર જાય છે આ રસ્તો. ચાલો તો ખાસ કરીને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અંદરનો નજારો, તમામ વસ્તુ હું અંદરને બતાવીશ, કેવા ઝરણા છે, કેવું જંગલ છે, બધું વસ્તુ તમને બતાવીશ. હા, અહીંયા ઘણી ઘણી જાતની વેલ છે. જો તમે આ જંગલનો અંદરનો આ નજારો છે, જે રેન્જ બાંધેલી હોય તે અંદરની આ નજારો છે. અને હમણાં બહાર નીકળીને તમને ઘણું બધું બીજું તમને હું હમણાં બહાર નીકળી, અહીંથી ગેટેથી બહાર નીકળી અને આ બધું જંગલ જ છે, ત્યારે હું હમણાં તમને બતાવું. ગણપતિ બાપા.
કેજો દીપડાથી સાવધાન લખેલું છે આ બાજુ.
અહીંયા બોર્ડ મારેલું છે, દીપડાથી સાવધાન. આ જંગલની રેન્જ છે બધી, આ બધી જંગલ છે. અહીંયા ટોયલેટ પાણીનું છે. રાત્રે કેમ્પસાઇટની બહાર એકલા જવું નહીં. અહીંયા એક બીજા માતાજીની મૂર્તિ છે.
જંગલમાં કોઈ નહીં ને તે પૂજા કરે.
હા, આવ્યું. સંત ક્યાં છે?
સુરેશભાઈ.
અચ્છા, એટલે આ એની સમાધિ છે ને અત્યારે? અને આ એનું રહેણાંક મકાન. અંદાજે કેટલાક વર્ષ થયા છે આના?
તો બહુ વર્ષ થઈ ગયા ને.
ખ્યાલ છે? નથી, બહુ ઝાઝા વર્ષ થઈ ગયા તો.
હા, જો ને બોર્ડ મારેલો છે બધા.
હા, આ બોર્ડ મારેલા, દીપડાથી સાવધાન રહેવું. બહુ આપણે ધાર ઊંચું વયા ગયા કેમ?
વિડીયો બનાવ.
હા,
આવું દેખાય પણ માણસને કશું થઈ જાય એમ.
વાહ વાહ વાહ, જોઈ લ્યો આ સૌંદર્ય. આ આહવાનું જંગલ છે. હા મિત્રો, જોઈ લ્યો, જો એનો નજારો જોવો તમે એકવાર, તમારો અરમાન ખુશ થઈ જાય એવો નજારો છે. જોઈ લ્યો. હમણાં 2 દિવસ પહેલા આ અહીંયા અતિ ભારે વરસાદ પડ્યો હતો અને આ નદી આખી હમતર બે કાંઠે હાલી જતી હતી. અત્યારે આટલું પાણી રહ્યું છે.
કામ ખેતીનું થઈ જાય ને પછી આ
હવ હાલ હાલ હા, આ કઈ નદી કહેવાય?
જંગલમાં. ખાપરી.
હાપરી.
હમ.
હાપરી નદી. પરમ દિવસે તો આખી આમ બે કાંઠે હેલી જતી હતી ને, એટલો વરસાદ હતો ને.
હા, જો ને ખોટી ગયેલી. હમ. હા, જો આ રસ્તા ખોટી ગયેલું છે.
હા, અહીંયા સુધી
હા, જો ને.
એટલો અતિ ભારે વરસાદ પડ્યો હતો. એટલું મસ્ત સૌંદર્ય તમને આ જોવા નજારો જોવા મળશે. જોઈ લ્યો આ નદીનો. જોઈ લ્યો, અહીંયા કૂવો છે. ચાલો, ચાલતું ચાલતું રાખો, ચાલતું ચાલતું.